વલસાડના દરિયા કિનારે લીલા બુમલા સુકવવાની મોસમ પુરબહારમાં,માછીમારોમાં અનેરો ઉત્સાહ...શિયાળાની શરૂઆત થતાની સાથે જ વલસાડ જિલ્લાના દરિયા કિનારાઓ, ખાસ કરીને કોસંબા, મગોદ, દાંતી, તિથલના કાંઠા વિસ્તારો એક અનોખી પ્રવૃત્તિથી ધમધમી ઉઠ્યા છે. અહીંના માછીમાર સમુદાય માટે અત્યારે લીલા બુમલા પકડીને તેને સુકવવાનો સુવર્ણ સમય ચાલી રહ્યો છે. દરિયામાંથી પકડાયેલા તાજા અને ચમકતા લીલા બુમલાને સુકવીને તેમાંથી સૂકા બુમલા બનાવવાની આ પરંપરાગત પ્રક્રિયા ખૂબ જ રસપ્રદ અને મહેનત માંગી લેતી છે. માછીમારો દ્વારા અપનાવવામાં આવતી આ પદ્ધતિ વર્ષો જૂની છે અને તે સંપૂર્ણપણે કુદરતી સૂર્યપ્રકાશ પર આધારિત છે. દરિયા કિનારે વાંસ અને દોરીઓ બાંધીને હારબંધ માંચડા તૈયાર કરવામાં આવે છે અને સ્થાનિક ભાષામાં વાઘા કે માંડવા પણ કહેવામાં આવે છે. આ માંચડા જમીનથી થોડા ઊંચા રાખવામાં આવે છે જેથી હવા ઉજાસ મળી રહે. દરિયામાંથી પકડીને લાવેલા તાજા લીલા બુમલાને સર્વપ્રથમ ચોખ્ખા પાણીથી ધોવામાં આવે છે. ત્યારબાદ માછીમાર બહેનો અને ભાઈઓ દ્વારા આ બુમલાને એક પછી એક માંચડા પર બાંધેલી દોરીઓ પર લટકાવવામાં આવે છે. બુમલાને મોઢાના ભાગેથી અથવા જડબામાં દોરી ભરાવીને લટકાવવામાં આવે છે જેથી તેમનું પાણી સહેલાઈથી નીતરી જાય. લીલા બુમલામાં પાણીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. તેને સંપૂર્ણ સુકાઈ જવા માટે તડકામાં આશરે 3થી 4 દિવસ સુધી રાખવામાં આવે છે. દરિયાઈ પવન અને સૂર્યના તાપને કારણે બુમલામાં રહેલો ભેજ ઉડી જાય છે અને તે કડક થઈ જાય છે. સુકાયા બાદ આ બુમલાને એકત્ર કરવામાં આવે છે અને કદ પ્રમાણે અલગ તારવવામાં આવે છે. ત્યારબાદ તેને કોથળાઓમાં ભરીને સ્થાનિક બજારો તેમજ મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં નિકાસ કરવા માટે મોકલવામાં આવે છે. સ્થાનિક માછીમારોના જણાવ્યા મુજબ, લીલા બુમલા કરતાં સૂકા બુમલાની માંગ બારે માસ રહેતી હોવાથી આ સિઝન તેમના માટે કમાણીનો મુખ્ય સ્ત્રોત છે. ખાસ કરીને વલસાડ અને ઉમરગામના બુમલા તેમના સ્વાદ માટે ખૂબ જ પ્રખ્યાત છે. આમ અત્યારે વલસાડના દરિયા કિનારે જ્યાં જુઓ ત્યાં વાંસના માંચડા પર લટકતા હજારો બુમલાનું દ્રશ્ય જોવા મળે છે, જે આ વિસ્તારની ઓળખ સમાન છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.